ઘરઘરાવ Maruti suzuki Eeco car વેચવાની છે અને five seater A C Eeco car છે. કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી જોવા મળી જશે. તો વહેલા તે પહેલાં મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીના દિવસોમાં આ કાર વેચાઈ જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે પણ આગળ જ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. વાત કરીએ આપણે Maruti Suzuki Eeco star કારની મોડલની, તો બે હજાર અને સત્તર અઢારનું મોડલ છે. ટુ ઓનરમાં ઇકો કાર હે કાર છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. સીએનજી કીટ જોવા મળશે કારમાં અને એન્ટ્રી પણ જોવા મળશે. બાર કિલોની બોટલ જોવા મળશે સીએનજી, તેવું માલિકનું કહેવું છે. પાવરફુલ એસી વર્ક કરે છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. બધા ટાયર તમને સાવ નવા જોવા મળી જશે અને ઇકો કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે અને કાર નો એક્સિડન્ટ, કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. તો બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. ફૂલ એસેસરીઝ જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. તો કાર પંચાણું હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આખી કાર ઓરિજિનલ, વીમો પાસિંગ રનિંગ જોવા મળશે અને કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં જોવા નહીં મળે. તો વાત કરીએ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત કોલ ઉપર થઈ જશે તેવું કહેવું છે માલિકનું. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છ ત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. કિંમત માટે તમારે કોલ કરવાનો રહેશે અને વધુ માહિતી માટે પણ તમે કોલ કરી શકો છો. રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને લઈ શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર નીચે આપેલો જ છે, પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છ ત્રીસવાળો. અને આ કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં પણ બંનેમાં આપેલો છે. અને આપણી ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોનો ઉપર જ પંચ્યાસી એક અઢારવાળો નંબર આપેલો છે. જય વછરાજ.